એક સરસપુર નામનું નગર હતું અને તે નગરમાં દેવધર નામે એક રાજા રાજ્ય કરતો હતો. તે બહુ જ પ્રજાપ્રેમી અને ધર્મપ્રેમી રાજા હતો. તે પ્રજાને હેરાન પરેશાન કરતો નહીં અને પ્રજા સુખેથી રહેતી હતી અને રાજા પણ ખુશીથી અને પોતાની ચતુરાઈથી રાજ્ય કરતો હતો. તેનો એક મંત્રી ચક્રધર હોય છે અને એક રાજપુરોહિત જેનું નામ તપોધન હોય છે. હવે આ ચક્રધર અને તપોધનને આ રાજા પાસેથી રાજ્ય પડાવી લેવાની આકાંક્ષા હોય છે, મહત્વાકાંક્ષા હોય છે. રાજાને ગમે તેમ કરી અને ઠેકાણે લગાવવાનો આ બંને વિચાર કરતા હોય છે. અને રાજાને એક દાસી પણ હોય છે જેનું નામ સુમતી હોય છે. અને રાજાના માતા પિતા રાજાને નાના મૂકીને દેવલોક પામ્યા હોય છે. તો આ દાસી સુમતીએ નાનપણથી રાજાને પોતાની પાસે રાખી અને પોતાના દીકરાની જેમ ઉછેર્યા હોય છે. હવે આ દાસીએ પણ આ દાસીને પણ એક પુત્ર હોય છે અને તે તેના પુત્રને મંત્રી બનાવવા માંગતી હોય છે. એટલે આ દાસી મંત્રી ચક્રધર અને પુરોહિત તપો તપોધનની સાથે મળી ગઈ હોય છે. હવે એક દિવસ મંત્રી ચક્રધર અને પુરોહિત તપોધન ચક્રધરના ઘરે રાજાને કઈ રીતે મારી નાખવું તેનો પ્લાન બનાવતા હોય છે અને આ બંને એક રૂમમાં બંને વાતો કરતા હોય છે. તેઓ વાતો કરતા હોય છે કે રાજાને આપણી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે, તો આપણે રાજાના ખાવામાં ઝેર ભેળવી દઈએ અને રાજાને મારી નાખીએ અને પછી આપણે આ રાજ ઝડપી લઈએ. રાજાના તો લગ્ન થયા હોતા નથી અને તેના માતા પિતા પણ હોતા નથી, એટલે આ રાજ પછી આપણા તાબામાં આવી જશે અને આપણે સુખેથી રાજ કરીશું, ખાઈ પીને લહેર કરીશું. આવી વાતો બંને પોતાના ઓરડામાં કરતા હોય છે. હવે આજે ચક્રધર હોય તેને એક બહેન હોય છે જે જુવાન હોય છે અને તે આ રાજા જે દેવધર હોય છે ને તેને મનોમન પ્રેમ કરતી હોય છે અને આ રાજાને વરવાના સપના જોતી હોય છે. એટલે એ એને તો આ બધી વાત સાંભળી એટલે એ તો હક્કા બક્કા રહી ગઈ, અચરજ પામી ગઈ.
અને તે રાજાને કઈ રીતે બચાવવો તે વિચારવા લાગે છે અને તેને રાત્રે અને તેને રાત્રે ઊંઘ પણ આવતી નથી. એટલે તે તો પોતાના ભાઈથી સાની માની રાજાના મહેલમાં પહોંચી જાય છે અને રાજાને તાત્કાલિક મળવું છે એવું બતાવે છે. સૈનિકોને તે વાત કરે છે તો રાજા પણ તેને મળવાની પરવાનગી આપે છે. અને પછી આજે ચક્રધરની બહેન કંચન, આનું નામ કંચન હોય છે, તે રાજાને બધી વાત કરે છે કે મારો ભાઈ અને તમારો રાજપુરોહિત બંને કપટી છે અને તમારી પીઠ પાછળ તેઓ એક મોટું ષડયંત્ર રચી રહ્યા છે. તેઓ આવા ષડયંત્ર કરે છે, તે તમને જાનથી મારી નાખવા માંગે છે. મેં એમને આજે રાત્રે વાતો કરતા જોયા હતા, તો તેમને તમે સજા કરો. પછી આ ચક્રધરની બહેન કંચન કહેવા લાગે છે કે મેં તમને મારા ભાઈ વિરુદ્ધ વાત કરી છે, તો હવે મને મારો ભાઈ રાખશે નહીં. તો રાજા કહેવા લાગ્યો કે આ બધી વાત જો સાચી હોય તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. તો જે આ કંચન હતી તે બહુ જ ખુશ થઈ અને પછી રાજાએ વધુ તપાસ હાથ ધરી. રાતોરાત સભા બોલાવી અને મંત્રી અને પુરોહિતને પણ બોલાવ્યા અને જે દાસી હતી સુમતી તેને પણ બોલાવી અને આ બધી વાત તેમણે પોતાના ગુપ્તચરો દ્વારા જાણી લીધી હતી. એટલે ત્રણેયને આ વાત પૂછવામાં આવી તો ત્રણેય ત્રણેય પણ માની ગયા. તો રાજાએ તેમને સજા કરવાનું નક્કી કર્યું, પરંતુ રાજાએ તેમને મોતની સજા ન આપતા એ ત્રણેયને દેશવટો દઈ દીધો. અને આ દેવધરે ચક્રધરની બહેન કંચન સાથે લગ્ન પણ કરી લીધા, કારણ કે તેમને વચન આપ્યું હતું કે જો આ સાચું હશે તો હું તારી સાથે લગ્ન કરી લઈશ. અને તેઓ સુખેથી જિંદગી જીવવા લાગ્યા. હવે આ નવી રાણી બની હતી, તેણે રસોડું સંભાળી લીધું હતું અને ભોજનની વ્યવસ્થા પોતે કરતી હતી અને રસોઈ બનાવવા પણ તેને બધું ચેન્જીસ કરી નાખ્યું હતું. તેના જે રસોઈયા રાંધવાવાળા હતા તે બધાને એને ફેરવી નાખ્યા હતા. અને આ કંચન બહુ જ હોશિયાર હતી.
તે તો તેનો ભાઈ ચક્રધર, પુરોહિત, તપોધન અને દાસી સુમતીને કેદમાં રાખવા માંગતી હતી, કારણ કે આમને દેશવટો આપ્યો હતો. તે રાજાનો નિર્ણય તે રાજાએ નિર્ણય ખોટો લીધો હતો. પરંતુ આના તો હજુ નવા નવા લગ્ન થયા હતા, એટલે રાજાને કશું કહી શકે નહીં, કારણ કે તેને ખબર હતી કે દુશ્મન હોય તે બાજુના રાજ્યમાં જઈ તે બાજુના રાજાને યુદ્ધ માટે ઉપસાવે છે અને બાજુના રાજાને તે પૂરેપૂરો સાથ આપી અને તે પોતાનું વેર વસૂલ કરે છે, આવી એને ખબર હતી. અને બને છે પણ એવું કે આ રાજા દેવધર હોય, તેમને બાજુના રાજા જે ચંદ્રપુર નામનું નગર હોય તેના રાજા શિવરાજ રાજ્ય કરતા હોય છે અને તેમને તેમની સાથે વેર હોય છે, એમના બાપ દાદા વખતનું વેર હોય છે. તે આ ત્રણેયને ખબર હોય છે, જે મંત્રી ચક્રધર, પુરોહિત, તપોધન અને દાસી સુમતીને, તે ત્રણેય ત્યાં પહોંચી જાય છે અને કહેવા લાગે છે કે તમે રાજા દેવધર સાથે યુદ્ધ કરો અને તમે આને જીતી લો, અમે તમને સહાયતા કરશું, કારણ કે અમે તે રાજ્યની રગે રગ જાણવી છીએ અને તેના બધા ગુપ્ત રહસ્યો અમે જાણવી છીએ, કારણ કે તેઓ રાજાના ખાસ માણસો હતા, એટલે રાજા વિશે તે બધું જ જાણતા હોય છે. એટલે તેઓ કહેવા લાગે છે કે તમને યુદ્ધ જીતવામાં સફળતા મળશે અને તમે યુદ્ધ જીતી જાઓ એટલે અમને અડધું રાજ આપી દેજો. આવું જઈને આ ત્રણેય રાજા શિવરાજને કહેવા લાગ્યા. પરંતુ રાજા શિવરાજ કહેવા લાગ્યા કે અમારે કોઈ દિવસ એની સાથે કદી પણ યુદ્ધ થયું નથી, અમારા બાપ દાદાને યુદ્ધ થયેલું અને એમનું વેર અમે નિભાવતા આવ્યા છીએ, પરંતુ આપણે યુદ્ધ થયું નથી તો અમારે શા માટે એની સાથે યુદ્ધ કરવું, એની સાથે વેર કરવું? તે તેના રાજ્યમાં ખુશ છે અને અમે અમારા રાજ્યમાં સુખી છીએ, તો ખોટો નરસંહાર શા માટે, ખોટી ખોટી લડાઈ શા માટે, ખોટી લડાઈ શા માટે કરવી, ખોટો નરસંહાર શા માટે કરવો અને અમે તમારા જેવા વિશ્વાસઘાતીનો વિશ્વાસ શા માટે કરીએ? તમે તમારા રાજાને વફાદાર નથી રહ્યા, જેનું તમે અન્ન ખાધું એનું તમે ખોદ્યું છે. તમે તમને જે થાળીમાં ખવડાવ્યું એ થાળીમાં તમે છેદ કર્યો છે, તો તમારા જેવાને વિશ્વાસ કરાય નહીં. અને તમે સવાર પડે ને ત્યાં સુધીમાં અમારા રાજ્યની હદ વટાવીને ક્યાંક ચાલ્યા જજો, નહીતર તમને હું મૃત્યુદંડ તમને મૃત્યુદંડ દેવામાં આવશે. હવે આ ત્રણેયને ત્યાંથી નીકળી જવા સિવાય કોઈ છૂટકો નહોતો, બીજો કોઈ રસ્તો નહોતો, એટલે ત્રણેય ત્યાંથી નીકળી ગયા. દાસી જે સુમતી હતી તે કહેવા લાગી કે મેં તો રાજા દેવધરને દીકરાની જેમ રાખેલો હતો, મેં એનું મેં એનું ખૂબ ધ્યાન રાખેલું. જો મેં એને ખાલી વિનંતી કરી હોત તો તે મારા દીકરાને મંત્રી તરીકે રાખી લેત, તે મંત્રી બનાવી દેત, અને હું તો આ તમારી જાળમાં ફસાણી અને હેરાન પરેશાન થઈ ગઈ. તો ચક્રધર અને તપોધન બંને વિચાર કર્યો કે આને ઠેકાણે પાડવી જોઈશે, નહીતર આ આપણને પકડાવી દેશે. એટલે તેઓ ત્યાંથી જંગલમાં ચાલ્યા ગયા અને આ બંને એ સાધુનો વેશ ધારણ કર્યો અને તપ કરવા લાગ્યા. તે બંને મળી અને આ દાસીનું કાસળ કાઢી નાખ્યું. આ દાસી સુમતીને મારી નાખી બંને મળીને, અને પછી બંને એક ઝૂંપડી બનાવી પોતે ગુરુ અને ચેલો બની તપસ્યા કરવા લાગ્યા. આ બાજુ રાજા દેવધરને અને રાણી કંચન ને એક પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો. તેમણે પુત્રનું નામ શિવભદ્ર અને પુત્રીનું નામ મનોરમા રાખ્યું હતું. બંને રાજ્યમાં વિદ્યા ગ્રહણ કરતા હતા, શસ્ત્ર વિદ્યા શીખતા હતા અને બધા વિદ્યાના શસ્ત્રોના પાઠ શીખતા હતા. ધીરે ધીરે તેઓ મોટા થવા લાગ્યા. હવે રાજકુમારી મનોરમા પંદર વર્ષની થઈ ગઈ હતી અને રાજકુમાર શિવભદ્ર દસ વર્ષનો થઈ ગયો હતો. આ બાજુ જંગલમાં ચક્રધર અને તપોધન બંને તપ કરતા હતા, ઢોંગ કરતા હતા. એમને ક્યાંય જવાનો રસ્તો હતો નહીં અને તે યોગ વિદ્યા શીખવા લાગ્યા હતા, મેલી વિદ્યા શીખવા લાગ્યા હતા. હવે તેમની દાઢી અને મૂછો અને એમનો પહેરવેશ એવો હતો કે તેમને કોઈ ઓળખી શકે તેવું હતું નહીં. અને સાથે સાથે આ પંદર વર્ષના વાણા વહી ગયા હતા. હવે તેઓ પોતાના રાજ્ય એટલે કે રાજા દેવધરના રાજ્યમાં પાછા ફર્યા અને તેમના નગરના બગીચામાં આવી વસ્યા. તેઓ બધાને ઓળખતા હતા, પરંતુ તેમને કોઈ ઓળખતું હતું નહીં, કારણ કે એમને બહુરૂપિયા બની ગયા હતા. તેમને નવો વેશ ધારણ કરી લીધો હતો, એટલે તેઓ બધાના જ્યોતિષ જોવા લાગ્યા અને જે હતું તે બધું કહેવા લાગ્યા, કારણ કે તેઓ રાજ્યની બધી પ્રજાને જાણતા હતા કોના ઘરે શું છે તે, અને દોરા ધાગા કરવા લાગ્યા અને લોકોના દુઃખ દૂર કરવા લાગ્યા, આવો ઢોંગ કરવા લાગ્યા અને તેમની આજીવિકા ચાલવા લાગી, એમની ગાડી ચાલી ગઈ. હવે એક વખત રાજાને ખબર પડે છે તો આ બંને ગુરુ ચેલા બનીને આ બધું કામ કરતા હોય છે. ગુરુ પુરોહિત તપોધન બન્યો હોય છે અને ચેલો મંત્રી ચક્રધર બનેલો હોય છે. તો રાજા તેમને રાજ દરબારમાં બોલાવે છે અને એમને ખવડાવી પીવડાવી અને તેમને આસન આપે છે. તો તે વખતે ત્યાં રાજકુમારી મનોરમા ત્યાં આવે છે. મનોરમા તો રૂપ રૂપના અંબાર અને ચાંદાને પણ શરમાવે તેવી રૂપાળી હોય છે. ત્યારે જે પુરોહિત તપોધન હતો તેનું મન વિચલિત થઈ ગયું, એના મનમાં કામ વાસના જાગૃત થઈ ગઈ અને તે આ રાજકુમારીને પામવા માટે તે પોતાનું મગજ દોડાવવા લાગ્યો. એને મનમાં થયું કે મારે આ રાજકુમારી સાથે ગમે તેમ કરીને લગ્ન કરી લેવા છે, એટલે મગજ દોડાવવા લાગ્યો. પુરોહિત તપોધન ગુરુ બન્યો હતો. તે રાજાને કહેવા લાગ્યો કે આ દીકરી કોણ છે? તો રાજાએ કહ્યું કે આ રાજકુમારી મનોરમા છે. તો પુરોહિત કહેવા લાગ્યો કે આના સોળ વર્ષ પૂરા થશે. એને આ આઈડિયા વિચારી અને આ રાજાને વાત કરી કે આ ના સોળ વર્ષ પૂરા થશે એટલે તમારા રાજ્યમાં આફત આવશે અને તમારા રાજ્ય ઉપર કોઈ ચડાઈ કરશે, તમારા રાજ્યનું ખેદાન મેદાન નીકળી જશે, તમારા રાજ્યમાં રોગચાળો ફાટી નીકળશે અને તમે રાન રાન અને પાન પાન થઈ જશો. આનું ભાગ્ય મને એવું દેખાય છે, મેં મારા જ્યોતિષી દ્વારા મેં જોઈ લીધું છે. એટલે આ રાજકુમારી પણ સાંભળતી હતી. તો ગુરુ બનેલા પુરોહિત ઉપર રાજાને વિશ્વાસ બેઠો, કારણ કે એની વાહવાહ તો બહુ જ થઈ ગયેલી હતી, એટલે તેને વિશ્વાસ બેઠો અને તે રાજકુમારીને રાજમાંથી કઈ રીતે અળગી અળગી કરવી તે આ સાધુને પૂછવા લાગ્યો. તો તેને કહ્યું કે આ કુંવરીને કોઈ લાકડાની પેટીમાં પૂરી અને પાણીમાં વહાઈ દો, કાં તો કોઈ સાધુ સંતને આપી દો તો તેને જંગલમાં લઈ જાય અને તમારી આપત્તિ તેની ઉપર ચાલી જાય. તો રાજા મનમાં વિચારવા લાગ્યા અને રાજા કહેવા લાગ્યા કે કોઈ સાધુ સંતને સોંપવા કરતા તમે જ પહોંચેલા સંત છો અને તમે અમારી રાજકુમારીને લઈ જાઓ. તો જે આ પાખંડી તપોધન હતો તેને કહ્યું, તો તો બહુ સારું કહેવાય, હું તમારો ઉપકાર કદી નહીં ભૂલું. એટલે તે મંત્રી ચક્રધર હતો તેને ખબર પડી કે આ તો મારી ભાણી છે અને પુરોહિત તપોધનની દાનત ખરાબ થઈ છે, તેની દાનત બગડી છે અને મારી ભાણીને એની પાસે રાખવા માંગે છે, એની પત્ની બનાવવા માંગે છે, એની સાથે ભોગ ભોગવવા માટે એ આ રાજા સાથે ષડયંત્ર કરી રહ્યો છે. તો આ ચક્રધર હતો તેને તેની ભાણી પ્રત્યે દયા આવી અને એને થયું કે ગમે તેમ હોય તોય તે મારી મારી ભાણી છે, મારે મારી બેન સાથે વાંધો છે, એમાં આ મારી ભાણીનો શું દોષ? એટલે તેને રાજાને કહ્યું કે હે રાજાજી, અત્યારે આ રાજકુમારીને રાજમહેલમાં રહેવા દો, અમે કાલે આવીને એને લઈ જઈશું. એટલે રાજકુમારીને ને તો આ વાત સાંભળી જીવમાં જીવ આવ્યું અને પોતે વિચારવા લાગી કે એક રાતમાં તો જે કરવું હોય તે થઈ જાય, કારણ કે તેને એમ હતું કે મારા પિતા અત્યારે જ સોંપી દેશે તો પછી હું કાંઈ કરી શકીશ નહીં, એવું એ મનમાં વિચારતી હતી. તો તેને આ મોકો મળી ગયો, જે કરવું હોય તે થઈ જાય. પૃથ્વીના શેડેથી આ શેડેથી ઓલા શેડે જઈ શકાય, વિધાતાના લેખ પણ બદલી શકાય, તો હું એક રાતમાં ગમે ત્યાં ચાલી જઈશ. હવે મંત્રી ચક્રધર અને પુરોહિત તપોધન પોતે જ્યાં ઝૂંપડી બાંધી હતી ત્યાં ગયા અને હવે બંને એકબીજા પ્રત્યે બંનેને ખાટ ખટ રાગ થઈ ગયો હતો, અનુરાગ થઈ ગયો હતો, કારણ કે તેને વચમાં ટાંગ અડાવી હતી. બંને એકબીજાના દુશ્મન બની ગયા હતા. એટલે તેઓ એકબીજાને મરવા મારવા માટે તૈયાર તૈયાર થઈ ગયા હતા, કારણ કે ચક્રધરે આ પુરોહિત તપોધનની જે ઈચ્છા હતી રાજકુમારીને પામવાની, તેમાં તેને વિઘ્ન નાખ્યું હતું. હવે બંને પાસે એક એક કટાર પણ હતી. હવે મંત્રી ચક્રધર સૂતો હતો ત્યાં પુરોહિત તપોધન પોતાની કટાર લઈ તેને મારવા માટે આગળ વધ્યો. તેને એમ હતું કે મંત્રી સૂઈ ગયો છે, પણ ચક્રધર ને ઊંઘ ક્યાંથી આવે? તેને ખબર હતી કે પુરોહિત હરામખોર માણસ છે, દગાબાજ છે, તે ક્યારેય પણ એની ઉપર હુમલો કરે તેની તેને ખબર પણ નહીં પડે. એટલે તપોધન કટાર લઈને જેવો આગળ વધ્યો તો તે ચક્રધર હતો તે ઊભો થઈ અને એના પેટમાં કટાર ઘૂંસવાડી દીધી. એટલે તપોધન તો રાડો પાડવા લાગ્યો. એટલે ત્યાં જે સૈનિકો રખવાળી કરતા હતા, જે ચોકીદારો હતા, તે સાંભળી ગયા અને ત્યાં આવ્યા અને મંત્રી ચક્રધરને ગિરફ્તાર કરી લીધો અને પછી રાજાને આ બધી વાતની જાણ કરી. તો ચક્રધરને સભામાં હાજર કરવામાં આવ્યો કે આવ્યો કે હું તમારો જૂનો મંત્રી અને આ તમારો જૂનો પુરોહિત તપોધન હતો. પછી ચક્રધરે બધી વાત કરી કે આ તે તમારી દીકરી મનોરમા છે, તેના ભાગ્યમાં કાંઈ ખરાબ લખાયેલું નથી અને તે કાંઈ અશુભ દીકરી નથી અને તેનાથી તમારા રાજ્યમાં કોઈ આપત્તિ આવવાની નથી. તો રાજાને યાદ આવ્યું કે હા, મેં જ્યારે બ્રાહ્મણ પાસે એની કુંડળી જોવડાવી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે આ દીકરી બહુ જ ભાગ્યશાળી છે, કે તે બહુ ભાગ્યશાળી છે, પણ હું ભૂલી ગયો હતો. એટલે રાજા દેવધરને તેની પુત્રીની તરત જ યાદ આવી અને કહેવા લાગ્યો કે મારી પુત્રીને જલ્દી મારી સમક્ષ હાજર કરો. પરંતુ જ્યાં તેના મહેલમાં સૈનિકો ગયા, એની દાસી મહેલમાં ગઈ ગયા તો આ મનોરમા જે રાજકુમારી હોય તે ત્યાં હતી નથી. અને રાજાને આવીને સૈનિકો અને દાસી સમાચાર આપે છે કે રાજકુમારી મહેલમાં નથી, કારણ કે રાજકુમારી આ બધી વાત સાંભળી હતી અને તે તપોધનને રાજા દેવધર તપોધને રાજા દેવધર રાજકુમારીને સોંપી દેવાના હતા તે વાત બધી તેને સાંભળી હતી. એટલે રાત્રે પોતાના મહેલમાં જે ખુફિયા રસ્તો હોય તે ત્યાંથી ત્યાંથી તે જંગલમાં નીકળી ગઈ હતી. હવે રાજાએ તેની ઘણી શોધખોળ કરી પણ તે મળી નહીં અને રાજાએ મંત્રીને મંત્રી ચક્રધરને પણ કેદમાં નાખી દીધો. અહીંયા જંગલમાં રાજકુમારી એકલી ચાલી જતી હતી. ત્યાં એક ખેડૂતનો દીકરો હતો, તે રાજકુમારીને રાજકુમારી હોય તેને જોઈ ગયો. તેને રાજકુમારીને ઊભી રાખી અને કહ્યું કે બહેન, તમે આ જંગલમાં કઈ બાજુ જાઓ છો? ત્યારે ત્યાં રાત્રે વાઘ દીપડા હોય છે, પશુ પ્રાણી પશુ હોય છે અને તે તમને ફાડી ખાશે. તો રાજકુંવરી મનોરમા કહેવા લાગી કે હું અનાથ છું, એટલે મારે હવે ક્યાં જવું એની મને કાંઈ ખબર નથી, એટલે હું એ બાજુ જાઉં છું, જંગલમાં જાઉં છું, મારું જે થવું હોય તે થાય. તેને હવે માતા પિતા ઉપર વિશ્વાસ રહ્યો નહોતો, એટલે હું આ બાજુ જાઉં છું. તો જે ખેડૂતનો દીકરો હતો તે કહેવા લાગ્યો કે તમે મારા ઘરે ચાલો, તમે મારા બહેન છો. તો આ રાજકુમારીએ કહ્યું કે તમે મારા ભાઈ છો, તો હું તમારી સાથે તમારા ઘરે આવું છું. એટલે તેઓ બંને આ ખેડૂતના ઘરે આવ્યા. તો આ ખેડૂતના મા બાપ ને કોઈ દીકરી નહોતી, તેમણે પણ તેને આ રાજકુમારીને પોતાની દીકરી માની લીધી. ખેડૂતને કે તેની પત્નીને આ ખેડૂતના દીકરાને કાંઈ ખબર નથી કે આ દીકરી કોની છે, પરંતુ અને કોણ છે તે તેમને ખબર હોતી નથી. તેને બહેન માની તેઓ તેને સારી રીતે રાખવા લાગ્યા. આ રાજકુમારી મનોરમા ખેડૂતો હારે ખેતર જાતી હતી. ત્યાં બાજુના રાજા જે શિવરાજ હતા, જે એમના આ રાજાના દુશ્મન હતા દેવધરના, તેમનો પુત્ર દિવ્યરાજ આ રાજ્યની સરહદમાં આવી ગયો અને આ રાજકુમારી મનોરમાને જોઈ ગયો. એટલે તે તો જોતો ને જોતો રહી ગયો, કારણ કે એનું રૂપ જ એવું હતું. એટલે પછી તે ત્યાં વારંવાર આવવા લાગ્યો. એટલે આ રાજકુમારી મનોરમાને પણ આ રાજકુમાર પ્રત્યે પ્રેમ જાગ્યો, એના ઉપર દિલ આવી ગયું અને એને આ રાજકુમાર સાથે પ્રેમ થઈ ગયો. પરંતુ આવું એક મહિનો ચાલતા રાજાના સૈનિકોએ આ રાજકુમાર દિવ્યરાજને જોઈ લીધો, કારણ કે તે તેમના દુશ્મનનો દીકરો હતો. એટલે તેને પકડી લીધો અને રાજા દેવધરના દરબારમાં હાજર કરવામાં આવ્યો. તો આ દુશ્મનનો દીકરો હતો એટલે રાજા કહેવા લાગ્યો તે આને તો કડીમાં કડી સજા કરવી પડશે, કારણ કે એ આપણી સરહદમાં આપણને પૂછ્યા વગર ઘૂસ્યો છે, આપણને જાણ કર્યા વગર આપણી સરહદમાં આવ્યો છે, એટલે એ કંઈક કરવા માટે આવ્યો છે. હવે આ રાજકુમારી મનોરમાને ખબર પડે છે, એટલે મનોરમાને તો એના પ્રત્યે પ્રેમ હતો, એટલે તે ખેડૂતના દીકરાને એટલે કે એના ભાઈને કહે છે કે તમે જલ્દી મારે સાથે ચાલો, નહીં તો અનર્થ થઈ જશે.
એટલે આજે ખેડૂતનો દીકરો હતો તે રાજકુંવરીને લઈને રાજમાં આવ્યો અને આ રાજા હોય તે બહુ અચંબિત થઈ ગયો અને અચંબા સાથે તે ખુશ પણ ખુશ પણ થઈ ગયો અને તે પોતાની દીકરીને એને ગળે લગાડી લીધી અને કપાળમાં એક ચુંબન પણ લઈ લીધું. રાજકુમારી કહેવા લાગી કે પિતાજી, આ જે રાજકુંવર છે એને હું પ્રેમ કરું છું અને એની સાથે હું લગ્ન કરવા માંગુ છું. તો જે રાજા દેવધર હતા તે રાજાએ આ રાજકુમારને સજા દેવાનું નક્કી કર્યું હતું, તે તેને બંધ રાખ્યું, પોતાના નિર્ણયમાં ચેન્જ કર્યો, એનો નિર્ણય બદલી નાખ્યો અને બંનેના લગ્નનું નક્કી કર્યું. લગ્નનું નક્કી થઈ ગયું. આજે ખેડૂતનો દીકરો હતો તેણે જોયું કે આ તો રાજકુંવરી છે, એટલે તે સાનો માનો અને ધીમા પગલે પાછો ફરવા લાગ્યો. તે રાજાએ જોઈ લીધું એટલે રાજાએ એને બોલાવ્યો અને કહ્યું કે હવે તારે ક્યાં જવાનું? હવે તારે ક્યાંય જવાનું નથી. તે મારી દીકરીને બેન કહે છે અને તું એનો ભાઈ છું. અને મનોરમાએ પણ, જે રાજકુમારી મનોરમા હતી એને પણ કહ્યું કે તું મારો ભાઈ છું, મારે હવે એક નહીં બે ભાઈ છે. એટલે રાજાએ રાજાએ ખેડૂતના દીકરાને પોતાનું રાજ્ય પોતાના રાજ્યમાં રાખી લીધો અને ખેડૂતના દીકરાએ કહ્યું કે મારે મા બાપ પણ છે, તો તેનું કોણ ભરણ પોષણ કરશે, મારે જવું પડશે. તો તે તે કહેવા તે રાજાને કહેવા લાગ્યો કે તારા રાજાએ તેને કહ્યું તારા મા બાપને પણ અહીં રહેશે અને બાજુના રાજ્યમાં જેમને તેની સાથે વેર હતું તે શિવરાજને ખબર આપ્યા કે તમારા દીકરાને મારી દીકરી સાથે પ્રેમ થઈ ગયો છે, તો બંને લગ્ન કરવા માંગે છે, તો આપણે બંને જૂના વેર ભૂલી જૂના વેર ભૂલી જઈ અને સગા થઈએ અને સારા સંબંધ બનાવીએ. તો તે રાજા શિવધર પણ તૈયાર થઈ ગયો હતો અને મનોરમા અને દિવ્યરાજના ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા અને પછી બધા ખૂબ શાંતિથી રહેવા લાગ્યા. તો મિત્રો, આવી હતી અમારી સુંદર વાર્તા અને જો તમને આ વાર્તા સારી લાગી હોય અને મિત્રો, આ વાર્તા ઉપરથી એવું નક્કી થાય છે કે જેવું કરો તેવું ભરો અને તમે કર્મ કરો તેવા જ તમને ફળ મળશે. તો મિત્રો, અમારી વાર્તા પૂરી થાય છે. તો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો. તમે કંજૂસ છો, એક સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો. એમાં સબસ્ક્રાઈબ કરવાના પૈસા ક્યાં બેસે છે મિત્રો? અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને મારી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ અને તમને મોજ મજા અને આનંદ કરાવતા રહીએ. તમે અમને સપોર્ટ આપ્યો એ બદલ અભિનંદન.